શિશિરચંદ્ર બોઝ મિત્ર મંડળ દ્વારા આતંકવાદી હુમલાના મૃતકોને મૌન રેલી યોજી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. શેરડીપીઠના ડેલામાં વસતા બંગાળી સમાજના શિશિરચંદ્ર બોઝ મિત્ર મંડળ દ્વારા આતંકવાદી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શેરડીપીઠના ડેલાથી ઘોઘા ગેટ સુધી યોજાઈ હતી, જ્યાં મૌન રેલીના માધ્યમથી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
આજે અમે શિશિરચંદ્ર મિત્ર બોઝ મંડળ ભાવનગર બંગાળી સમાજ તરફથી અમે રેલી કાઢી. પહેલગામમાં જે આતંકવાદ વિરોધી જે હુમલો થયો એના વિરોધમાં અમે રેલી કાઢી છે ને આવો બનાવ ફરીથી ન બને તેને અમે સખત રીતે વખોડી કાઢીએ છીએ.
શેરડી ડાલામાંથી ઘોઘા ગેટ સુધી, ઘોઘા ગેટ સુધી એ કાર્યક્રમ કરવાનો હતો, અમે કર્યા. અને કોઈ કાશ્મીરમાં જે અમે બનાવ બનીએ છીએ એના વિરુદ્ધમાં અમે મૌન રેલી રાખીએ છીએ. હા, અમે સરકારને એ એમ રાખીએ છીએ જે બીજી વાર ન બને ને ધ્યાન આપે ને સરકારને અમે 100 બંગાળી સમાજને અમે સાથ સહકાર આપવાને તૈયાર છે.
હવે શેરડીપીઠ ડાલામાંથી હમ લોગ રેલી કાઢી છે, મૌન રેલી આપણા ઘોઘા ગેટ સુધી આવ્યું. આપણા જો કાશ્મીરમાં બનાવ બની છે એ માટે વિરોધ કરું છું. સરકાર એની પર અચ્છા પગલાં ઉપાડે એ માટે આપણા સરકારને વિનંતી કરી.